મિત્રો, આજની આપણી વાર્તા છે જાજી લાલચ એ બુરી બલા. એક સરસ મજાનું સુંદર જંગલ હતું. તે જંગલમાં એક સુંદર મજાનું સરોવર હતું. સરોવરનું પાણી એકદમ ચોખ્ખું. તેમાં ઘણા જળચર પશુ પંખીઓ રહે. તેમાં રંગબેરંગી માછલા, દેડકા અને કાચબા રહે. સુંદર મજાના ધોળા હંસો, બતકો અને જળકુકડી પણ રહે. માછલા પાણીમાં તરે અને હંસ, બતક ને જળકુકડી પાણીની ઉપર તરે. હવે બન્યું એવું કે સરોવરમાં રહેતી એક માછલીને કાંઠે રહેતા હંસ સાથે મિત્રતા થઈ ગઈ. બંને સરોવરમાં ફરવા નીકળે, અલક મલકની વાતો કરે. હંસ મોટા મોટા વન અને પર્વતોની વાતો કરે, જ્યારે માછલી સરોવરના તળિયે કેવા કેવા સુંદર રંગબેરંગી મોતીઓ છે તેની વાતો કરે. બંને મિત્રો ખૂબ આનંદ અને મોજ મસ્તી કરે. હવે એકવાર બન્યું એવું કે કાંઠે બેઠેલો હંસ પાણીમાં તરતી માછલી સાથે વાતોમાં મશગુલ હતો. તેવામાં એક શિકારીએ ઝાડ નાખીને હંસને પકડી લીધો. આવા સુંદર હંસને વેચીને ખૂબ પૈસા મળશે એવી લાલચથી તેણે હંસને પકડ્યો હતો. માછલી તો પોતાના ભાઈબંધને પકડાયેલો જોઈને રડવા લાગી. તે શિકારીને કરગરીને કહેવા લાગી, એ ભાઈ, મારા બિચારા હંસને તે શું કામ પકડ્યો? તને એની દયા નથી આવતી? એ મારો ખાસ મિત્ર છે. એણે તારું શું બગાડ્યું? એને છોડી દ્યો ને. શિકારી કહે, અરે, આ તારા મિત્રને હું વેચીશ એટલે તેના મને ખૂબ પૈસા મળશે. એને છોડવાની દયા મારે નથી કરવી. માછલી કહે, એ ભાઈ, ઊભો રે, મારી વાત તો સાંભળ. તને આ હંસના પૈસા મળશે, તેના કરતાં પણ હું તને વધારે પૈસા અપાવું તો? શિકારી વિચારમાં પડી ગયો. પછી કહે, સારું, તું કેટલા પૈસા આપીશ? જો એમ હોય તો હું તારા મિત્ર હંસને છોડી દઈશ. માછલી તો તરત જ ડૂબકી મારીને તળિયે ગઈ.
થોડી જ વારમાં એક સુંદર મજાનું ચમકતું મોતી લઈને ઉપર આવી. તે કહે, આ લે મોતી, હવે મારા મિત્ર હંસને છોડી દે. તું આ મોતી વેચીશ એટલે તને ઘણા પૈસા મળશે. શિકારી તો મોતી જોઈને આભોજ બની ગયું. આવું કિંમતી મોતી તેણે જિંદગીમાં ક્યારેય જોયું ન હતું. તેણે હંસને છોડી દીધો અને મોતી લઈને બજારમાં વેચવા ગયો. તે એક સોનીની દુકાને ગયો. સોનારાએ ખૂબ ધ્યાનથી મોતી જોયું. તેની આંખો તો પહોળી જ થઈ ગઈ. સોનીએ કહ્યું, તું આવું કિંમતી મોતી ક્યાંથી લાવ્યો? હું તને આ મોતીની સો સોના મહોરો આપું છું, પણ તું મને આવું જ બીજું મોતી લાવી આપ તો મારે એક જોડ બની જાય. એ બીજા મોતીના બદલામાં હું તને એક હજાર સોના મહોરો આપીશ. શિકારી તો દોડતો દોડતો પાછો સરોવર પર પહોંચ્યો. ત્યાં હંસ ને માછલી બંને કાંઠા પાસે તરતા તરતા વાતો કરતા હતા. શિકારીએ હંસને છાનો મનો આવીને પકડી લીધો. પછી તે માછલીને કહેવા લાગ્યો, લે, મેં તારા મિત્રને પાછો પકડી લીધો. હવે હું એને નહીં છોડું. જો તું મને પેલા મોતી જેવું જ બીજું મોતી લાવી આપીશ તો જ હું હંસને છોડીશ. માછલી હોશિયાર હતી. તે તરત જ સમજી ગઈ. તેણે શિકારીને કહ્યું, સારું, હું લાવી તો આપું, પણ મારી પાસે ઘણા બધા મોતી છે. મેં તને કેવું આપ્યું તે યાદ નથી. તું પેલું મોતી લાવી આપ તો એના જેવું જ મોતી શોધી લાવું. શિકારી તો ખુશ થતો થતો સોનારા પાસે ગયો. તેની પાસેથી મોતી લઈને પાછો માછલી પાસે આવ્યો. શિકારીએ હંસને છોડી મૂક્યો ને માછલીની વાટ જોતો કાંઠે ઊભો રહ્યો. હંસ પાણીમાં સરકતો તરતો દૂર દૂર ચાલ્યો ગયો અને પછી ઉડી ગયો. શિકારી માછલીની વાટ જોઈ જોઈને થાક્યો. પણ હવે માછલી કે હંસ કાંઠે પાછા આવે ખરા?
માછલી અને હંસની દોસ્તી પાકી થઈ ગઈ અને શિકારીને ઝાઝું મેળવવાની લાલચમાં કંઈ હાથમાં ના આવ્યું. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે જાજી લાલચ રાખવી એ સારી નથી. વધુ મેળવવાની લાલચમાં ક્યારેક જે આવ્યું હોય તે પણ ગુમાવવું પડે છે. આ શિકારી અને સોનારાની જેમ. આશા છે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. આ વાર્તા જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.